અમદાવાદના સાણંદ બાવળા વિસ્તારમાં કમોસમી વરસાદે ખેડૂતોની મહેનત પર પાણી ફેરવી દીધું છે. સાણંદ તાલુકા સહિતના આસપાસના વિસ્તારોમાં ભર શિયાળામાં ચોમાસા જેવો માહોલ સર્જાતા ખેડૂતોને ભારે આઘાત લાગ્યો છે. અચાનક પડેલા કમોસમી વરસાદથી ખાસ કરીને સાણંદ આજુબાજુના ગામોમાં ડાંગર પાકને મોટા પાયે નુકસાન થયું છે. સ્થાનિક ખેડૂતોના જણાવ્યા મુજબ ઘણા ખેતરોમાં ડાંગરનો પાક સંપૂર્ણ રીતે તૈયાર થઈ ગયો છે. ક્યાંક કાપણી થઈ ચૂકી છે તો ક્યાંક પૂડા વારીને રાખેલા હતા. અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ જવાથી પાક બગડી ગયો છે. અફઝલખાન પઠાણ સાથે બહેલોલ મલેક, Divyang News, Sanand, Ahmedabad.